વલસાડના પારડી નેશનલ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો. એક ડમ્પર ચાલકની ભૂલને કારણે એક સાથે 7 વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો, જેમાં પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓની બસ પણ અકસ્માતનો ભોગ બની છે. વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે પર એક ડમ્પર ચાલકે અચાનક બ્રેક મારતા પાછળ આવતા અન્ય 6 વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા. આ વિચિત્ર અકસ્માતમાં 2 લક્ઝરી બસ, 2 કન્ટેનર, એક કાર અને એક આઈસર ટેમ્પોનો કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં સૌથી ચિંતાજનક બાબત એ છે કે જે લક્ઝરી બસ અકસ્માતનો ભોગ બની છે તેમાં દેવગઢ બારિયાની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ સવાર હતા, જેઓ પ્રવાસ પર નીકળ્યા હતા. આ ઘટનામાં વિદ્યાર્થીઓ સહિત અંદાજે 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના બાદ ડમ્પર ચાલક વાહન મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. અકસ્માતને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે પારડી પોલીસને જાણ થતાં જ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રાફિક પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.